રાજકોટના ચકચારી ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ કેસમાં આજે મહત્વની પ્રગતિ જોવા મળી છે. આ કેસમાં સેશન કોર્ટ ખાતે આજે આરોપનામું ઘડવામાં આવશે. ફરિયાદ પક્ષના વકીલ સુરેશભાઈ ફળદુએ જણાવ્યું કે આ કેસમાં અત્યાર સુધી બાવીસ તારીખો નીકળી ચૂકી છે. શરૂઆતમાં આરોપીઓએ વકીલ રોકવામાં વિલંબ કર્યો હતો કે જેના કારણે પ્રક્રિયા ધીમી ગતિએ આગળ વધી. ત્યારબાદ ડિસ્ચાર્જ અરજીઓને લઈને વારંવાર તારીખો પડતી રહી. આખરે ડિસ્ચાર્જ અરજીઓ અંગે નિર્ણય આવી જતા આજે આરોપનામું ઘડવાની પ્રક્રિયા હાથ ધરાશે. મળતી માહિતી મુજબ આ કેસમાં મનસુખ સાગઠિયા સહિત અન્ય આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આજે સેશન કોર્ટમાં આરોપનામું ઘડવાની સાથે કેસની સુનાવણી આગળ વધશે. ઉલ્લેખનીય છે કે પચીસ મે બે હજાર ચોવીસના રોજ રાજકોટના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં સત્યાવીસ નિર્દોષ લોકોના મોત થયા હતા. આ ઘટનામાં ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન થયું હોવાનું અને અધિકારીઓની બેદરકારી સામે આવી હતી. પોલીસે પંદર આરોપીઓની ધરપકડ કરી હતી કે જેમાં ગેમ ઝોનના સંચાલકો અને મહાનગરપાલિકાના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ ઘટનાએ રાજકોટમાં વહીવટી નિષ્ફળતા અને ભ્રષ્ટાચારના મુદ્દાઓને ઉજાગર કર્યા છે કે જેના પર હવે ન્યાયની આશા રહેલી છે.
હું સુરેશ ફળદુ, વિક્ટીમ પરિવાર વતી એડવોકેટ તરીકે રોકાયેલ છું. આજરોજ નામદાર સેશન્સ અદાલતમાં ટીઆરપી અગ્નિકાંડના પંદર આરોપીઓ વિરુદ્ધ તહોમત ફરમાવવા માટે કેસ ચાર્જ ફ્રેમ કરવા માટેની મુદત છે. ગઈ મુદતના સાત આરોપીઓની ડિસ્ચાર્જ અરજી છે રિજેક્ટ કરવામાં આવેલ. એ જ વખતે સૂચના આરોપીઓને આપવામાં આવેલી કે આજરોજ નામદાર અદાલત સમક્ષ હાજર રહે કે જેથી કેસ છે એ ચાર્જ ફ્રેમ થઈ શકે અને કેસ ચાર્જ ફ્રેમ થાય ત્યાર પછી જ કેસ છે એ શરૂ થઈ શકશે. અત્યાર સુધી કોઈને કોઈ માધ્યમથી આરોપીઓ તરફથી કે કેસ ડે ટુ ડે ચાલે એમાં સહકાર આપવામાં આવેલ નથી. જામીન અરજીના તબક્કે, એડવોકેટ રોકવાના તબક્કે, ડિસ્ચાર્જના તબક્કે કોઈને કોઈ માધ્યમથી વર્ષ દરમિયાન કોઈ જ સહકાર આપવામાં આવેલ નથી. એ પ્રોસિડિંગમાં રેકોર્ડ પર છે. પ્રોસિક્યુશન અને વિક્ટીમ પક્ષ તરફથી આજ દિવસ સુધી એક પણ દિવસ કેસ ડે ટુ ડે ચાલે એના માટે પ્રયત્ન કરેલ છે અને ડિલે એક દિવસનો અમારા તરફથી નથી. આરોપી ઇલેશ ખેરે નામદાર સુપ્રીમ કોર્ટમાં જામીન મુક્ત થવા માટે જે રજૂઆત કરેલ છે એ રજૂઆતમાં કેસ આજ દિવસ સુધી ચાલુ નથી થયો. કેસ ચાલુ ત્યારે થાય કે કેસ ચાર્જ ફ્રેમ થાય. ચાર્જ ફ્રેમ કેસ ત્યારે થાય કે જ્યારે આરોપી સહકાર આપે, કેસ ચાર્જ કરવા માટે હાજર રહે. આરોપીઓ જ કેસ ચાર્જ થવા ન દે, કેસ ઓપન થવા ન દે, ડે ટુ ડે ચલાવવામાં મદદરૂપ ન થાય અને બીજી બાજુ જામીન ઉપર મુક્ત થવા માટે કેસની ટ્રાયલ શરૂ નથી થઈ એવા ખોટા બચાવો લઈ હાથગંડાઓ અપનાવી અને લાભ લેવા માટે પ્રયત્ન થઈ રહ્યા છે.
ઇલિયાસ જામીન મંજૂર થયા છે.
ઇલેશ ખેરે મૂકેલી જામીન અરજી ગઈકાલે નામદાર સુપ્રીમ કોર્ટે મંજૂર કરેલ છે. એમાં એની રજૂઆત એવી હતી કે આજ દિવસ સુધી કેસની ટ્રાયલ છે એ શરૂ નથી થઈ, પરંતુ એવી રજૂઆત નથી કરતા કે કેસ છે એ ટ્રાયલ શરૂ શું કામે નથી થઈ, કે ચાર્જ ફ્રેમ નથી થયો અને ચાર્જ ફ્રેમ શું કામે નથી થયો કે આરોપીઓ તરફથી સહકાર નથી આપવામાં આવેલો. આવી હકીકતો છે એ નામદાર અદાલત સમક્ષ સપ્રેસ કરવામાં આવે અને માત્ર એટલી જ રજૂઆત કરવામાં આવે કે હજી સુધીમાં કેસ સ્ટાર્ટ નથી થયો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.